જોઈશું સમાચાર વિસ્તારથી. ભારતીય જનતા પાર્ટી સાબરકાંઠા મહિલા પાંખ દ્વારા ખેડબ્રહ્મા વિધાનસભામાં પૂર્વ ધારાસભ્ય અશ્વિન કોટવાલના અધ્યક્ષ સ્થાને શક્તિ વંદના કાર્યક્રમ યોજાયો. નારી એટલે શક્તિ, શક્તિ માટે સ્વસહાય જૂથ સખી મંડળો અને સ્વસહાય જૂથની બહેનોને ત્રણ દિવસમાં સન્માનવાનો કાર્યક્રમ સાબરકાંઠા જિલ્લાની પ્રાંતિજ, હિંમતનગર, ઈડર અને ખેડબ્રહ્મા વિધાનસભા ક્ષેત્રમાં કરવામાં આવ્યો હોય તેવું સાબરકાંઠા મહિલા મોરચાના પ્રમુખ નીલા પટેલે વધુમાં જણાવ્યું કે આ કાર્યક્રમ થકી સાબરકાંઠા જિલ્લાની સખી મંડળોની મહિલાને પ્રોત્સાહિત કરીને દરેકને ભેટ આપી હતી. આ પ્રસંગે મહિલા મોરચા દ્વારા ખેડબ્રહ્મા, વિજયનગર અને પોશીના તાલુકાની સખી મંડળોની મહિલાઓને સાડી ભેટ આપી સન્માનિત કરાયા.
શક્તિવંદના સ્વસહાય જૂથ અને એનજીઓ સંપર્ક અભિયાન અંતર્ગત આજે શક્તિ સન્માન મહિલાઓનું કરવામાં આવ્યું છે અને તારીખ તેર, ચૌદ ને પંદર ત્રણ દિવસ દરેક ચારે ચાર વિધાનસભામાં, સાબરકાંઠા જિલ્લાની ચારે ચાર વિધાનસભામાં શક્તિ સન્માનનો કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો છે. અને આખા દેશમાં એક કરોડ સ્વ સ્વસહાય જૂથો ચાલી રહ્યા છે, એવી સખી મંડળની બહેનો સાડા દસ કરોડ બહેનો સખી મંડળની બહેનો છે અને આખા દેશમાં આ અભિયાન આ ફેબ્રુઆરી માસમાં ચાલી રહ્યું છે.
ભરત ચૌહાણનો રિપોર્ટ, S nine news, Khedbrahma. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.